આવી ગયા છે સરસ મજાના અને બસો રૂપિયાનું દાન આપ્યું છે. આવી રીતે બધા જે કોઈ લોકો નીકળે એ દાન. એ રામ રામ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો પહેલા તો નવા વર્ષના બધાને હાર્દિક હાર્દિક શુભકામના, નવું વર્ષ સરસ મજાનું રહે એવી શુભેચ્છા. અને આજે આપણે હવે જઈશું બહાર અને જો માતાજી આપણે દર્શન ને એવું બધું કરી લીધું છે ઘરે, સરસ મજાનું દીવાબત્તી. તમે પણ માતાજીના દર્શન કરો. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. આ છે અમારો મઠ જાંબુકિયા પરિવારનો સરસ મજાનો ચામુંડા માતાજીનો. તો આપણે દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો કરો ચામુંડમાના દર્શન, ચામુંડમાં, ખોડિયારમાં, મેલડીમાં બધાના કરો દર્શન સરસ મજાના માતાજીના. જો સરસ મજાનું અત્યારમાં ફૂલ હારથી ભરપૂર છે માતાજીની. અને આ જો અમારે કાકીમાં છે, એમના પણ દર્શન કરો. અને આ અમારે જો સરસ મજાનો અમારો મઠ છે, જૂનો નળિયાવાળો દેશી મસ્ત મજાનો મઠ છે અમારે દેશી. જો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો મઠ છે. અને આપણે માતાજીના દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી દીધા. ચાલો મિત્રો, આપણે જો મામાદેવના મંદિર આવી ગયા છે અને મામાદેવના દર્શન પણ કરી લીધા છે. તમે પણ મામાદેવના દર્શન કરો સરસ મજાના. ચાલો મિત્રો, જય માતાજી. જો આપણે અંબેમાના મંદિર આવી ગયા છીએ સરસ મજાના દર્શન કરવા માટે અને તમને પણ અંબેમાના દર્શન કરાવીશ. જો આ મિત્રો સરસ મજાની રંગોળી પણ દોરી છે અને આ છે અમારે અંબેમાનો મઠ પરામાં સરસ મજાનો. તો હાલો આપણે અંબેમાના કરવી દર્શન અને તમને પણ દર્શન કરાવું સરસ મજાના. અંબેમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું અને આખું વર્ષ સરસ મજાનું જાય એવી આપણે પ્રાર્થના કરશું. તો કરો અંબેમાના દર્શન. ચાલો મિત્રો, જો અમારા બધા પરાગી મંડળના માણસો બધા જો અહીંયા ગાયના નીણ માટે ઉઘરાણું કરે છે અને બધા ઉભા રહી ગયા છે. જો બધા મોજે મોજ કરે છે અને ઉઘરાણું કરે છે. નવા વર્ષના બધાને જે નીકળીને બધાને મળી જાય છે સરસ મજાના. અને આ જો અમારે પરાગરબી મંડળનો ગેટ છે સરસ મજાનો પરામાં. અને ચાલો મિત્રો, જો આ બધા મિત્રોને આપણે મળી લીધું સરસ મજાનું. અમારા પરાગરબી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આપણે અમારે ગાયના નીણ માટે ઉઘરાણું પણ કરે છે સરસ મજાનું. આ બધા જો ઊભા રહી ગયા છે, અમારે કેટલાય બધા છે ભાવિક ભક્તો અને મંડળના માણસો. જો આ બધું ઉઘરાણું કરે છે નીણનું, પાંજરાપોળમાં બધું ઉઘરાણું કરીને આપવાનું છે સરસ મજાના. જો બધા મિત્રો અમારે જોડાઈ ગયા છે અને જો આ બધા આ બધા મિત્ર પણ સરસ મજાના સાથે જ છે. અને જો આ બધી ગાયો આવી જાય છે, નીણનું હાંભળું એટલે ગાયો પણ હાલતી આવતી રહી છે. જો નીણનું હાંભળું એટલે જો ગાયો પણ સરસ મજાની આવી ગઈ હાલતી હાલતી, એટલે ગાયોના પણ દર્શન થઈ ગયા છે બધાને.
જો જે કોઈ નીકળે એ બધા ઉઘરાણું પણ આપે છે ગાયનું. અમારે સુરેશભાઈ છે અમારે. નવા વર્ષના રામ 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 રામ. અમારે જો સુરેશભાઈ આવી ગયા છે સરસ મજાના, અને બસો રૂપિયાનું દાન આપ્યું છે. આવી રીતે બધા જે કોઈ લોકો નીકળે એ દાન આપે છે સરસ મજાનું ગાયોના નીણ માટે, અને આ બધું પાંજરાપોળમાં જાય છે. ચાલો મિત્રો, જો અમે રાણપુર પાંજરાપોળમાં આવી ગયા છે. જે કોઈ આપણે દાન ભેગું કર્યું છે અહીં દેવા માટે, હવે કેટલું છે એ આપણને ખબર નથી. અમને એવું બધી ખબર પડે કે કેટલું દાન છે, અને ઘણા બધા યથાશક્તિ પ્રમાણે દાન આપ્યું છે સરસ મજાનું. તો આપણે હે ને આ જો બધું અત્યારે લખાણ ચાલુ છે કામકાજ, અને બધા આવી ગયા છે અમારે પરાગરબી મંડળના માણસો, અને જો આ બધી પાંચ ફાટે છે. ચાલો મિત્રો, જો આપણે દાન અર્પણ કરી દીધું છે પાંજરાપોળમાં. આપણે દાન કેટલું અર્પણ કરવું એ પણ આપણે તમને જણાવશું. રૂપિયા અગિયાર હજાર સાતસો ને એક રૂપિયો શ્રી રાણપુર પાંજરાપોળમાં આપવામાં આપણે આવ્યો છે પરાગરબી મંડળ દ્વારા. ચાલો મિત્રો, આ બધા અમારે પરાગરબી મંડળના સ્વયંસેવકો છે, વડીલો, યુવાનો, બધાના સાથ સહકારથી આવા બધા આયોજન અમારા પરામાં સરસ મજાના કાયમ માટે વર્ષોથી થાય છે અને સરસ મજાના આયોજન પણ હોય છે અને બધા આ આયોજનમાં લાભ લે છે, સરસ મજાની સેવા પણ આપે છે. આ બધા અમારે સ્વયંસેવકો છે, તમે જોઈ શકો છો, બધા વડીલો, મોટાનો, બધાનો સાથ સહકારથી આ બધા કાર્ય થાય છે. હાલો હવે બોલો. એ રામ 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 એ રામ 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 એ રામ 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 રામ. હાલો બે એને રામ રામ થઈ ગયા છે. હા, એ રામ એ રામ રામ. અમારા બધા મિત્ર આવી ગયા છે. એ રામ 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 રામ. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ દુકાને અને હવે આપણે કરવાનું છે દુકાનનું મુહૂર્ત. જો બધી તૈયારી ચાલુ કરી દીધી છે, દુકાનમાં આપણે મુહૂર્ત કરશું. સરસ મજાનું જો ફૂલ ને એવું બધું લાવ્યા છીએ આપણે મુહૂર્તમાં. માતાજીને શ્રીફળ ને એવું બધું વધેરશું અને મુહૂર્ત કરશું. ચાંદલા ને એવું બધું કરવાનું બાકી છે. હવે આપણે આજે કરી નાખશું મુહૂર્ત આપણી દુકાનનું સરસ મજાનું. તો ચાલો હવે આપણે આગળનું કામકાજ ચાલુ કરીએ. ચાલો મિત્રો, જો દીવાબત્તી કરી નાખ્યા છે અને સરસ મજાના હવે આપણે ચાંદલા ને એવું બધું કરી નાખશું.
ચાલો મિત્રો, હવે આપણે છે ચાંદલા કરી નાખશું બધાને, કારણ કે આખા આપણે બાર મહિના ધંધો કરવાનો હોય આના ઉપર. પહેલાં તો જો આપણી કાતર વેસ્ટ છે, બધી માપપટ્ટી છે, આ બધી વસ્તુને આપણે આજે પૂજાનું પાણી. ચાલો મિત્રો, જો આપણે સરસ મજાનું માતાજીના આપણે દીવાબત્તી કરીને પ્રસાદ પણ ધરાવી દીધી છે અને માતાજીના સરસ મજાના વધામણા પણ કરી નાખ્યા છે અને આપણે મુહૂર્ત પણ હવે આપણે કરી નાખશું અને માતાજીના આશીર્વાદમાં આપણે મેળવવાના છે. અને જો આપણે આ ચાંદલાને એવું બધું મશીનને એમને કરી નાખ્યું છે સરસ મજાનું, કારણ કે આખું વરસ આપણે આમાં કાઢવાનું હોય છે, એટલે સરસ મજાનું આપણે આખું વરસ જાય એવું આપણે માતાજીને પ્રાર્થના કરશું. અને જો શ્રીફળ પણ આપણે વધારવી છે અને માતાજીના આશીર્વાદ પણ આપણે મેળવી લઈશું કે સદા શર્ટ સીવવા માટે બેસી ગયા છીએ. મુહૂર્ત સરસ મજાનું આપણે કરી નાખ્યું છે.